મારુતિ ડિઝાયરનું ફોર્થ જનરેશન મોડલ ભારતીય બજારમાં લોન્ચ કરવામાં આવ્યું છે. નવી ડિઝાયર રૂપિયા 6.79 લાખની પ્રારંભિક કિંમત સાથે બજારમાં લોન્ચ કરાઈ છે. આ કાર ચાર વેરિયન્ટ સાથે આવે છે. તેના ટોપ એન્ડ એએમટી વેરિયન્ટની કિંમત 10.14 લાખ રૂપિયા છે. નવી ડિઝાયરમાં પેટ્રોલની સાથે સીએનજીનો વિકલ્પ પણ આપવામાં આવ્યો છે. નવી ડિઝાયરના સીએનજી વેરિયન્ટની કિંમત 8.74 લાખ રૂપિયા છે. આ કાર માત્ર સીએનજી વેરિયન્ટમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન સાથે જ આવે છે. મારુતિ સુઝુકીની નવી ડિઝાયરમાં ચાર વેરિયન્ટ આપવામાં આવ્યા છે, જેમાં એલએક્સઆઈ, વીએક્સઆઈ, ઝેડએક્સઆઈ અને ઝેડએક્સઆઈ પ્લસ વેરિયન્ટનો સમાવેશ થાય છે. જો આ કારની લંબાઈ વિશે વાત કરીએ તો મારુતિએ આ કારને માત્ર 4 મીટરની રેન્જમાં રાખી છે. નવી ડિઝાયરની લંબાઈ 3995 એમએમ અને પહોળાઈ 2450 એમએમ છે. આ વાહનમાં 163 એમએમનું ગ્રાઉન્ડ ક્લિયરન્સ પણ આપવામાં આવ્યું છે. આ સાથે આ કાર 382 લીટરની બૂટ સ્પેસ સાથે આવે છે. મારુતિ ડિઝાયર નવી ડિઝાઇન અને નવીનતમ સુવિધાઓ સાથે આવી છે. આ વાહનના આગળ અને પાછળ બંને તરફ એલઈડી લાઇટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ વાહનમાં 15 ઇંચના ડ્યુઅલ ટોન એલોય વ્હીલ્સ લગાવવામાં આવ્યા છે. મારુતિની આ નવી કારમાં 9 ઇંચની touch screen infotainment system, 360 degree view camera, sunroof, climate control, connected car technology, cruise control અને રિયર એસી વેન્ટ્સ જેવી અનેક સુવિધાઓ આપવામાં આવી છે. મારુતિની આ નવી ડિઝાયર 4 ડિસેમ્બરે લોન્ચ થનારી હોન્ડા એમેઝને ટક્કર આપશે. આ સાથે આ કાર ટાટા ટેગોર અને હુન્ડાઈ ઓરાને ટક્કર પણ બની ગઈ છે.